નમસ્કાર મિત્રો, Exam Matters podcast સિરીઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ભારતીય કલા અને સંસ્કૃતિના એક ખૂબ જ કહી શકાય કે મહત્વના પાસા પર ઊંડાણપૂર્વક ચર્ચા કરવાના છીએ અને એ છે ભારતીય મંદિર સ્થાપત્ય. UPSC અને GPSC જેવી પરીક્ષાઓ માટે તો આ વિષયની સમજ અત્યંત જરૂરી છે જ. આપણી પાસે જે માહિતી છે એના આધારે આપણે મંદિરોના ઉદ્ભવથી શરૂ કરીશું, પછી એના મૂળભૂત ભાગો કયા છે અને પછી જે મુખ્ય શૈલીઓ છે, જેમ કે ઉત્તર ભારતની NAGAR શૈલી, દક્ષિણ ભારતની પેલી DRAVID શૈલી અને આ બંનેનું કંઈક મિશ્રણ જેવી VESAR શૈલી, એની આપણે વિગતવાર વાત કરીશું. અને હા, કેટલીક પ્રાદેશિક શૈલીઓ પર પણ નજર નાખીશું.
બિલકુલ. અને આપણો ઉદ્દેશ્ય ખાલી શૈલીઓનું વર્ણન કરવાનો જ નથી, પણ એમની વચ્ચેની જે સૂક્ષ્મ ભિન્નતાઓ છે, સમાનતાઓ છે અને એમના વિકાસ પાછળ કયા ઐતિહાસિક કે પછી ભૌગોલિક અને સાંસ્કૃતિક પરિબળો કામ કરી રહ્યા છે એ સમજવાનો છે. ઉમેદવાર મિત્રો માટે એ જાણવું બહુ અગત્યનું છે કે આ સ્થાપત્ય ખાલી ઈંટ પથ્થરનું બાંધકામ નથી.
હા, એનાથી ઘણું વધારે છે. તો ચાલો, ભારતીય મંદિર સ્થાપત્યની આ ભવ્ય દુનિયામાં આપણે સફર શરૂ કરીએ. સૌથી પહેલો સવાલ તો મનમાં એ જ આવે કે આ મંદિરોનો ખ્યાલ મતલબ આવ્યો ક્યાંથી? શું આપણે હંમેશા મંદિરો બાંધતા હતા?
આ બહુ જ એમ કહીએ ને કે પાયાનો અને રસપ્રદ પ્રશ્ન છે.
જી.
જો આપણે છેક પાછળ જઈએ, સિંધુ ખીણની સંસ્કૃતિ જેવી આપણી પ્રાચીનતમ સભ્યતાઓમાં, તો ત્યાં આપણને મંદિરો જેવા કોઈ ચોક્કસ ધાર્મિક બાંધકામોના સ્પષ્ટ પુરાવા નથી મળતા.
નથી મળતા. એટલે મોહેન્જોદડો, હડપ્પામાં?
હા, ત્યાં જે ઉત્ખનન થયા છે એમાં તમને જાહેર સ્નાનાબાર મળ્યા છે, મોટા અનાજના કોઠાર મળ્યા છે, પણ કોઈ એવી ઇમારત નથી મળી જેને આપણે નિશ્ચિતપણે કહી શકીએ કે આ મંદિર છે.
અચ્છા, એટલે કે તે સમયે ધર્મનો ખ્યાલ આજ જેવો છે એવો નહોતો.
ઇતિહાસકારોનું મોટે ભાગે એવું માનવું છે કે કદાચ આજની જેમ મૂર્તિ પૂજા કે પછી એક સંગઠિત ધર્મનું સ્વરૂપ નહોતું, પણ હા, પ્રકૃતિ પૂજાના સંકેતો ચોક્કસ મળે છે.
પ્રકૃતિ પૂજા? જેમ કે?
જેમ કે પેલી પશુપતિ જેવી મુદ્રાઓ મળી છે, માતૃદેવીની ઘણી મૂર્તિઓ મળી છે, વૃક્ષ પૂજા, જળ પૂજાના સંકેતો છે. આ બધું એવું સૂચવે છે કે તેઓ પ્રકૃતિના તત્વો અને તેની શક્તિઓની કદાચ ઉપાસના કરતા હતા.
તો પછી આ પ્રકૃતિ પૂજામાંથી મૂર્તિ પૂજા અને છેવટે મંદિર નિર્માણ સુધીની આ આખી સફર એ કેવી રીતે થઈ?
જો, આ એક બહુ લાંબી અને ધીમી ક્રમિક પ્રક્રિયા હતી. જેમ જેમ માનવ સ્થાયી જીવન જીવવા લાગ્યો, ખેતી અને પશુપાલન એના જીવનનો આધાર બન્યા, તેમ તેમ પ્રકૃતિ પરની એની નિર્ભરતા વધી ગઈ.
હા, એ તો સ્વાભાવિક છે.
સારું, વરસાદ જોઈએ, ફળદ્રુપ જમીન જોઈએ, પશુઓ સારા રહે એ જરૂરી હતું. આ બધું જીવન માટે અનિવાર્ય હતું. અને સાથે સાથે પેલો ડર પણ હતો. પૂર, દુકાળ, રોગચાળો, આ બધી કુદરતી આફતોનો ભય.
બરાબર.
તો આ ભય અને કૃતજ્ઞતા, આ બંને ભાવમાંથી પ્રકૃતિના જુદા જુદા સ્વરૂપોને દેવત્વ આપવાની શરૂઆત થઈ હશે એમ મનાય છે.
એટલે કે સૂર્યદેવ, ચંદ્રદેવ, વાયુ, જળ, પૃથ્વી, આ બધા દેવ બન્યા.
હા, અને પછી ધીમે ધીમે આ દેવતાઓને માનવ સ્વરૂપ મળવા લાગ્યું. એમની કથાઓ રચાવા માંડી, એમના પરિવારો બન્યા, દેવી દેવતાઓની સંખ્યા વધતી ગઈ. હવે થયું એવું કે એમની પૂજા અર્ચના માટે એક ખાસ સમર્પિત સ્થાનની જરૂરિયાત ઊભી થઈ.
અચ્છા.
શરૂઆતમાં કદાચ કોઈ ઝાડ નીચે ઓટલો બનાવીને પૂજા થતી હોય અથવા તો ગુફાઓને પવિત્ર માનીને ત્યાં પૂજા થતી હોય.
તમે ગુફાઓનો ઉલ્લેખ કર્યો એ રસપ્રદ છે. પેલી અજંતા એલોરા જેવી ગુફાઓ એ આનું જ ઉદાહરણ ગણાય?
બિલકુલ. ખાસ કરીને બૌદ્ધ અને જૈન ધર્મમાં શરૂઆતમાં પહાડો કોતરીને ચૈત્ય એટલે કે પૂજા સ્થળ અને વિહાર એટલે ભિક્ષુઓ માટે રહેવાની જગ્યા એ બનાવવાની પરંપરા શરૂ થઈ. આ ગુફા સ્થાપત્ય તો ખૂબ જ વિકસ્યું.
હા, એ તો અદ્ભુત છે.
અને હિન્દુ ધર્મમાં પણ શરૂઆતમાં ગુફા મંદિરો બન્યા, પણ સમય જતાં સ્વતંત્ર માળખા એટલે કે અલગથી બાંધેલા મંદિરોની જરૂરિયાત વધી અને લગભગ ગુપ્તકાળ આવતા સુધીમાં, એટલે કે ઈસવીસન ચોથીથી છઠ્ઠી સદી ત્યાં સુધીમાં આપણે જેને આજે મંદિર કહીએ છીએ એવા બંધારણો બનવા લાગ્યા.
એટલે બ્રાહ્મણ મંદિર સ્થાપત્યની શરૂઆત આ સમયગાળાથી ગણી શકાય.
હા, લગભગ આ સમયગાળાથી અથવા કદાચ થોડાક પહેલાથી એમ માનવામાં આવે છે.
ભારતમાં સૌથી પ્રાચીન ગણાતા હોય એવા મંદિરોના કોઈ ઉદાહરણ આપી શકશો, જેમાં કદાચ મતભેદ પણ હોય?
હા, એમાં થોડો મતભેદ રહે છે, પણ બિહારમાં મુંડેશ્વરી દેવી મંદિર છે, જે કદાચ ચોથી સદીનું છે. એણે ઘણા લોકો ભારતનું સૌથી જૂનું અને હજી કાર્યરત હોય એવું હિન્દુ મંદિર માને છે.
ઓહ, કાર્યરત પણ?
હા, જો કે ઉત્તર પ્રદેશમાં કાનપુર પાસે ભીતરગાંવનું મંદિર છે, જે ગુપ્તકાલીન છે અને ઈંટોથી બનેલું છે. એને પણ સૌથી જૂના હયાત મંદિરોમાંનું એક ગણવામાં આવે છે. પણ એ સમજવું જરૂરી છે કે શરૂઆતના આ મંદિરોનું સ્વરૂપ બહુ સાદું હતું.
સાદું એટલે?
એટલે કે એક નાનો ચોરસ ગર્ભગૃહ હોય અને કદાચ એની આગળ એક નાનકડો મંડપ હોય. બસ, આજની જે ભવ્યતા આપણે જોઈએ છીએ એ એમાં ન હતી.
સમજાયું. ચાલો, હવે થોડા આગળ વધીએ. જ્યારે આપણે કોઈ મંદિર જોઈએ છે ત્યારે એના જુદા જુદા ભાગો હોય છે. હવે ઉમેદવાર મિત્રો જ્યારે પરીક્ષા માટે તૈયારી કરતા હોય ત્યારે આ પારિભાષિક શબ્દો સમજવા બહુ જરૂરી બની જાય છે. તો કોઈ પણ હિન્દુ મંદિરના મૂળભૂત, આમ કહીએ કે મુખ્ય ભાગો કયા કયા હોય છે?
ચોક્કસ. જુઓ, મંદિર ભલે NAGAR શૈલીનું હોય, DRAVID હોય કે પછી VESAR શૈલીનું હોય, કેટલાક મૂળભૂત ભાગો તો લગભગ સમાન જ રહે છે. મુખ્યત્વે ચાર ભાગો આપણે ઓળખી શકીએ. પહેલું અને સૌથી મહત્વનું છે ગર્ભગૃહ. આ શબ્દ જ ઘણું બધું કહી જાય છે. ગર્ભ એટલે વૂમ્બ અને ગૃહ એટલે ઓરડો.
આ મંદિરનું હૃદય છે, સૌથી પવિત્ર સ્થાન. સામાન્ય રીતે કેવું હોય તો કે એક નાનો, ચોરસ અને અંધકારમય ઓરડો હોય, જ્યાં મુખ્ય દેવી કે દેવતાની મૂર્તિ સ્થાપિત કરેલી હોય.
હા, જ્યાં મુખ્ય મૂર્તિ હોય.
બરાબર. પૂજારી સિવાય અહીં સામાન્ય રીતે કોઈને પ્રવેશ નથી હોતો. અંગ્રેજીમાં એને સેન્ક્ટમ સેન્ક્ટોરમ કહે છે. બીજો ભાગ છે મંડપ. આ ગર્ભગૃહની બરાબર સામે આવેલો સ્તંભોવાળો હોલ જેવો ભાગ છે. આ એ જગ્યા છે જ્યાં ભક્તો ભેગા થાય, પ્રાર્થના કરે, ભજન કીર્તન કરે. એટલે કે ગર્ભગૃહ અને મંદિરના મુખ્ય પ્રવેશદ્વાર વચ્ચેનું એક સંક્રમણ ક્ષેત્ર છે.
મોટા મંદિરોમાં એકથી વધુ મંડપ પણ હોય છે, ખરું ને?
હા, બિલકુલ. મોટા મંદિરોમાં અર્ધમંડપ, પછી મહામંડપ, ક્યારેક નૃત્ય મંડપ, એમ અલગ અલગ કાર્યો માટે જુદા જુદા મંડપ હોઈ શકે છે. ત્રીજો મહત્વનો ભાગ છે શિખર અથવા વિમાન. આ ગર્ભગૃહની બરાબર ઉપર બાંધવામાં આવેલું ઊંચું માળખું છે. ઉત્તર ભારતીય મંદિરોમાં આપણે એને શિખર કહીએ છીએ.
શિખર.
હા, જે સામાન્ય રીતે પર્વત શિખર જેવું વક્રાકાર હોય છે અને ઉપર જતા સાંકડું થતું જાય. જ્યારે દક્ષિણ ભારતીય મંદિરોમાં એને વિમાન કહે છે.
વિમાન એ અલગ દેખાય છે.
હા, એ સામાન્ય રીતે પિરામિડ આકારનું હોય અને એમાં અનેક માળ, જેને તલ કહેવાય, એ હોય છે. બંનેનો હેતુ એક જ છે, ગર્ભગૃહને ઢાંકવાનો અને મંદિરને ભવ્યતા આપવાનો. પણ એમની રચના અને દેખાવ એ તદ્દન જુદા છે. અને ચોથો ભાગ છે વાહન, એટલે કે મુખ્ય દેવતાનું જે વાહન હોય, જેમ કે શિવજીનું નંદી, વિષ્ણુ ભગવાનનું ગરુડ, દેવીનું સિંહ, એની મૂર્તિ સામાન્ય રીતે ગર્ભગૃહની સામે એ જ ધરી પર મંડપમાં સ્થાપિત કરવામાં આવે છે.
હા, નંદી મહારાજ બેઠા હોય એમ.
બરાબર. અને એનું મુખ ગર્ભગૃહ તરફ હોય છે. એ દેવતા પ્રત્યેની ભક્તિ અને શરણાગતિનું પ્રતીક છે એમ મનાય છે.
તમે શિખરનો ઉલ્લેખ કર્યો. ઉત્તર ભારતીય મંદિરોમાં, એટલે કે NAGAR શૈલીમાં, શિખરની ટોચ પર પણ કંઈક ખાસ રચનાઓ હોય છે ને? પેલું આમલક અને કલશ.
હા, એ NAGAR શૈલીની એક ખાસિયત છે. શિખર જ્યાં પૂરું થાય એની ટોચ પર એક ચપટી ગોળાકાર ખાંચાવાળી ડિસ્ક જેવી રચના મૂકવામાં આવે. એ દેખાવમાં થોડી આંબળાના ફળ જેવી લાગે એટલે એને આમલક કહે છે.
અચ્છા, આમળા પરથી આમલક.
હા, અને આમલકની ઉપર સૌથી ટોચ પર ધાતુનો કે પથ્થરનો બનેલો એક કળશ જેવો ભાગ હોય છે, જેને કલશ કહે છે. આ કલશ મંદિરનો સર્વોચ્ચ બિંદુ છે અને એ પૂર્ણતા અને મંગલતાનું પ્રતીક મનાય છે.
ખૂબ સરસ. એટલે મંદિરના આ મૂળભૂત ભાગો, ગર્ભગૃહ, મંડપ, શિખર કે વિમાન અને વાહન, આટલી સ્પષ્ટતા થઈ ગઈ. હવે આપણે પેલી ત્રણ મુખ્ય સ્થાપત્ય શૈલીઓ તરફ જઈએ: NAGAR, DRAVID અને VESAR.
ચાલો ઉત્તર ભારતની નાગર શૈલીથી શરૂઆત કરીએ.
ચોક્કસ. નાગર શૈલી, ઉત્તર ભારત. આ શૈલીનું નામ કદાચ નગર શબ્દ પરથી આવ્યું હોય એવું મનાય છે અને એ મુખ્યત્વે હિમાલય અને વિંધ્ય પર્વતમાળાની વચ્ચેના પ્રદેશોમાં, એટલે કે ઉત્તર, પશ્ચિમ અને મધ્ય ભારતમાં વિકસી. નાગર શૈલીની સૌથી પહેલી ઓળખ જો કોઈ હોય તો એ છે કે મંદિરો સામાન્ય રીતે એક ઊંચા ઓટલા કે પ્લેટફોર્મ પર બાંધવામાં આવે છે. આ પ્લેટફોર્મને જગતી કહે છે.
જગતી?
હા, જગતી. અને આ જગતી સુધી પહોંચવા માટે પગથિયા ચડવા પડે છે. આનાથી શું થાય કે મંદિર જમીનથી થોડું ઊંચું દેખાય અને એને એક પ્રકારની ભવ્યતા મળે.
એટલે મંદિરને સામાન્ય જનજીવનથી થોડું અલગ, એક ઊંચું સ્થાન આપવાનો પ્રયાસ એમ કહી શકાય?
હા, કદાચ એમ કહી શકાય. બીજું મહત્વનું લક્ષણ છે એનું શિખર. નાગર શૈલીનું શિખર કેવું હોય તો કે વક્રરેખીય, એટલે કે કર્વિલિનિયર. એ ધીમે ધીમે ઉપર જતા અંદરની તરફ વળતું જાય છે અને ટોચ પર એક બિંદુએ મળે છે.
પર્વત જેવું.
બરાબર, પર્વતના શિખર જેવું. અને ગર્ભગૃહ હંમેશા સૌથી ઊંચા શિખરની નીચે જ હોય. શરૂઆતમાં મંદિરોમાં એક જ મુખ્ય શિખર બનતું, પણ સમય જતાં મોટા મંદિરોમાં મુખ્ય શિખરની આજુબાજુ નાના નાના ગૌણ શિખરો પણ જોડવામાં આવ્યા. એને ઉરુશૃંગ કહેવાય. એનાથી આખું મંદિર એક પર્વતમાળા જેવું લાગે.
અને દક્ષિણની જે દ્રવિડ શૈલી છે એના કરતાં અહીં બીજો કયો મોટો તફાવત જોવા મળે છે, જે તરત નજરે ચડે એવો?
એક બહુ મોટો તફાવત એ છે કે નાગર મંદિરોમાં સામાન્ય રીતે મંદિરની ફરતે મોટી ઊંચી ચાર દિવારી નથી હોતી, જેને પ્રાકાર કહે છે. અને પેલું ભવ્ય પ્રવેશદ્વાર, જેને ગોપુરમ કહે છે, એ પણ સામાન્ય રીતે નથી હોતું.
અચ્છા, એટલે ગોપુરમનો અભાવ.
હા, ગોપુરમ અને મોટા પ્રાકારનો અભાવ એ નાગર શૈલીની ખાસિયત છે. દ્રવિડ શૈલીમાં તો એ મુખ્ય ઓળખ છે. અહીં નાગર શૈલીમાં મંદિર પોતે જ મુખ્ય કેન્દ્ર હોય છે. વળી દ્રવિડ મંદિરોની જેમ મંદિર પરિસરમાં મોટા જળાશય કે કુંડનો પણ મોટે ભાગે અભાવ જોવા મળે છે.
અને કોતરણી વિશે શું?
કોતરણી તો ભરપૂર હોય છે. દિવાલો અને સ્તંભો પર દેવી દેવતાઓ, પૌરાણિક કથાઓના પ્રસંગો, ફૂલવેલ, ભૌમિતિક ભાત, આ બધું જ જોવા મળે.
નાગર શૈલીમાં પણ કોઈ પેટા પ્રકાર ખરા? શિખરના આધારે તમે કીધું એમ.
હા, મુખ્યત્વે શિખરના આકારના આધારે એના ત્રણ પેટા પ્રકાર ગણાય છે. એક તો રેખા પ્રસાદ, જે સૌથી સામાન્ય છે, પેલું વક્રરેખીય શિખર. બીજું છે ફમસાના, જેમાં શિખર થોડું પહોળું અને તળિયાવાળું હોય, જાણે ઘણા સ્લેબ એકબીજા પર ગોઠવ્યા હોય એવું લાગે. આ મોટે ભાગે મંડપ ઉપર વપરાય. અને ત્રીજું છે વલ્લભી.
વલ્લભી.
હા, વલ્લભી શૈલી. એની છત છે ને અર્ધનળાકાર હોય, જેમ પેલું જૂના જમાનાનું ગાડું હોય ને એના છાપરા જેવી. આ શૈલી મોટે ભાગે દેવી મંદિરોમાં જોવા મળે છે.
બહુ રસપ્રદ. ચાલો, હવે આપણે દક્ષિણ તરફ પ્રયાણ કરીએ. કૃષ્ણા નદીની દક્ષિણે જે શૈલી વિકસી, દ્રવિડ શૈલી, અહીં તો ચિત્ર ઘણું બદલાઈ જાય છે એમ લાગે છે.
DRAVID શૈલી, દક્ષિણ ભારત, ચોક્કસપણે. DRAVID શૈલી તો દક્ષિણ ભારતના મહાન સામ્રાજ્યો જેમ કે પલ્લવો, ચોલો, પંડ્યો, વિજયનગરના શાસકો, એમના આશ્રય હેઠળ ખૂબ જ ફાલીફૂલી. અહીં તમે મંદિર જુઓ તો સૌથી પહેલી નજરે ચડતી બાબત કઈ? તો કે મંદિરનું વિશાળ પરિસર અને એની ફરતે બાંધેલી ઊંચી, મજબૂત દિવાલો. આ દિવાલોને કહેવાય પ્રાકાર.
પ્રાકાર.
હા, અને આ દિવાલોમાં એક અથવા તો ચારેય મુખ્ય દિશાઓમાં અત્યંત ભવ્ય અને ખૂબ ઊંચા પ્રવેશદ્વાર હોય છે અને આ પ્રવેશદ્વારને કહેવાય છે ગોપુરમ.
ગોપુરમ, આ તો દક્ષિણ ભારતીય મંદિરોની ઓળખ જ બની ગયું છે. ઘણીવાર તો એવું લાગે કે મુખ્ય મંદિરનું જે વિમાન હોય એના કરતાં પણ ગોપુરમ વધારે ઊંચા હોય છે. આવું શા માટે?
એનું કારણ કદાચ એવું છે કે ગોપુરમ ધીમે ધીમે શાસકની શક્તિ, એની સમૃદ્ધિ અને મંદિર પ્રત્યેના એના સમર્પણનું પ્રતીક બની ગયા. સમય જતાં શું થયું કે નવા રાજાઓ આવે એ જૂના મંદિરને બહુ તોડફોડ કરવાને બદલે પરિસરમાં એક નવું, પહેલા કરતાં પણ વધારે ઊંચું ગોપુરમ ઉમેરી દે.
અચ્છા, એટલે સ્પર્ધા જેવું થયું.
હા, એક પ્રકારની સ્પર્ધા કહી શકાય. અને આ ગોપુરમ દૂરથી જ મંદિરના સ્થાનનો સંકેત આપતા અને નગરના લેન્ડસ્કેપ પર પોતાનું પ્રભુત્વ જમાવતા. વળી એ પણ યાદ રાખવું જોઈએ કે DRAVID મંદિરો ખાલી પૂજા સ્થળ નહોતા.
એટલે?
એ તો સામાજિક, આર્થિક અને શૈક્ષણિક પ્રવૃત્તિઓના કેન્દ્ર પણ બન્યા હતા. એટલે વિશાળ પરિસર અને મોટા પ્રવેશદ્વારની પણ જરૂરિયાત હતી. બીજી ખાસિયત છે વિમાન. અહીં ગર્ભગૃહ ઉપર શિખર નથી હોતું, એની જગ્યાએ પિરામિડ આકારનું અનેક માળવાળું માળખું હોય છે. આ માળને તલ કહેવાય, આ આખા માળખાને વિમાન કહે છે.
પિરામિડ જેવું, સ્ટેપ બાય સ્ટેપ.
બરાબર. દરેક માળ પર નાની પ્રતિકૃતિઓ અને શિલ્પો હોય છે અને છેક ટોચ પર એક ગુંબજ આકારનો ભાગ હોય છે, જેને સ્તૂપિકા કે ક્યારેક શિખર પણ કહે છે, પણ એ NAGAR શૈલીના શિખર કરતાં અલગ અર્થમાં.
અને પેલું જળાશય, તમે કહ્યું હતું કે એ પણ ખાસ હોય છે?
હા, DRAVID મંદિરોના પરિસરમાં એક મોટો પાણીનો કુંડ કે તળાવ, જેને તિપ્પકુલમ કહે છે, એ લગભગ અચૂક જોવા મળે જ. ધાર્મિક વિધિઓ માટે શુદ્ધ જળની જરૂરિયાત રહેતી હશે અને કદાચ સામુદાયિક ઉપયોગ માટે પણ આ વ્યવસ્થા હશે. આ વસ્તુ NAGAR શૈલીમાં સામાન્ય રીતે નથી જોવા મળતી. અને એક બીજો તફાવત ગર્ભગૃહના દ્વાર પર. NAGAR મંદિરોમાં ઘણીવાર નદી દેવીઓ એટલે ગંગા, યમુના કે પછી મિથુન યુગલોના શિલ્પ હોય, જ્યારે DRAVID મંદિરોમાં વિકરાળ મુખમુદ્રાવાળા મોટા શસ્ત્રો ધારણ કરેલા દ્વારપાલની મોટી મૂર્તિઓ હોય.
દ્વારપાલ? જાણે રક્ષકો હોય એમ.
હા, એ ગર્ભગૃહના રક્ષક માનવામાં આવે છે.
DRAVID શૈલીના કેટલાક ઉત્કૃષ્ટ આમ જોવા જોઈએ એવા ઉદાહરણો કયા ગણાય?
ઘણા છે. પલ્લવકાળના જુઓ તો મહાબલીપુરમના રથ મંદિરો અને શોર TEMPLE, કાંચીપુરમનું કૈલાસનાથ મંદિર. પછી ચોલકાળમાં તો આ શૈલી જાણે એની ચરમસીમાએ પહોંચી. તાંજોરનું બૃહદેશ્વર મંદિર, જે રાજા રાજા ચોલે બંધાવ્યું હતું, એના વિમાનની ઊંચાઈ જ 200 ફૂટથી વધારે છે.
બાપરે, 200 ફૂટ!
હા, પછી ગંગઈકોંડા ચોલપુરમનું મંદિર, મદુરાઈનું મીનાક્ષી મંદિર તો એના ભવ્ય ગોપુરમો માટે જ જગવિખ્યાત છે. આ બધા સ્થાપત્યના અદ્ભુત નમૂના છે.
ખરેખર અદ્ભુત. NAGAR અને DRAVID આ બે મુખ્ય શૈલીઓની વાત થઈ. હવે ત્રીજી શૈલી VESAR શૈલી, જે આ બંનેનું મિશ્રણ ગણાય છે. એ ક્યાં વિકસી અને એમાં શું ખાસ છે?
VESAR શૈલી, મિશ્ર શૈલી, દક્ષિણ મધ્ય ભારત. VESAR શબ્દનો અર્થ કદાચ ખચ્ચર જેવો થાય છે, જે બે અલગ જાતિઓના મિશ્રણનું સૂચક છે. આ શૈલી મુખ્યત્વે વિંધ્ય પર્વતમાળા અને કૃષ્ણા નદીની વચ્ચેનો જે પ્રદેશ છે, એટલે કે દક્ષિણનો ઉચ્ચ પ્રદેશ, ખાસ કરીને કર્ણાટક, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશના કેટલાક ભાગો ત્યાં વિકસી. આ શૈલીના વિકાસમાં મુખ્ય ફાળો કોનો? તો કે ચાલુક્ય વંશનો, બાદામીના અને પછી કલ્યાણીના ચાલુક્યો, પછી રાષ્ટ્રકૂટ વંશ અને ખાસ કરીને હોયસલ વંશ. આ રાજાઓએ NAGAR અને DRAVID બંને શૈલીઓના તત્વો અપનાવ્યા અને એમાંથી કંઈક નવું, એક અલગ જ શૈલી ઊભી કરી.
તો એમાં કયા કયા તત્વોનું મિશ્રણ જોવા મળે છે? શિખર કેવું હોય?
એમાં જુઓ, શિખરનો આકાર ક્યારેક NAGAR જેવો વક્રાકાર હોય, પણ ઊંચાઈ થોડી ઓછી હોય, અથવા તો વિમાન જેવો સ્તરોવાળો હોય, પણ પિરામિડ કરતાં વધુ ગોળાકાર હોય. એટલે કે વિમાન અને શિખર બંનેની લાક્ષણિકતાઓ થોડી થોડી ભેગી થઈ.
એટલે આમ ચોક્કસ NAGAR પણ નહીં, ચોક્કસ DRAVID પણ નહીં.
ખાસ કરીને હોયસલ મંદિરોમાં આ વસ્તુ બહુ સ્પષ્ટ દેખાય છે.
તારા આકારનો પાયો, એ તો બાંધકામની દ્રષ્ટિએ ઘણું અટપટું કહેવાય.
હા, પણ એનાથી ફાયદો શું થાય કે મંદિરની બહારની દિવાલને અનેક ખૂણા મળે, એટલે શિલ્પકારોને કોતરણી કરવા માટે વધારે સપાટી મળે. અને VESAR શૈલીની અને ખાસ તો હોયસલ મંદિરોની ઓળખ જ એનું અત્યંત ઝીણવટભર્યું, ખૂબ જ અલંકૃત અને ઘન કોતરકામ છે. જાણે પથ્થર પર ભરતકામ કર્યું હોય એવું લાગે.
અચ્છા, એટલે કોતરણી પર ખૂબ ભાર.
હા, દિવાલો, સ્તંભો, છત બધું જ શિલ્પોથી ભરેલું હોય. NAGAR શૈલીની જેમ અહીં પણ ઊંચી જગતી એટલે કે પ્લેટફોર્મ જોવા મળે છે, પણ ગોપુરમ અને વિશાળ પ્રાકારનો સામાન્ય રીતે અભાવ હોય છે, જે DRAVID શૈલીની ખાસિયત છે.
VESAR શૈલીના મુખ્ય કેન્દ્રો કયા ગણાય?
અને ઉદાહરણો?
ચાલુક્યોના સમયમાં ઐહોલ, જેને તો ભારતીય મંદિર સ્થાપત્યનું પાલકઘર કહેવાય છે, ત્યાં લાડ ખાન મંદિર જેવા શરૂઆતના પ્રયોગો થયા. પછી બાદામી અને પટ્ટડકલ. પટ્ટડકલ તો યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ છે, કારણ કે ત્યાં NAGAR અને DRAVID બંને શૈલીના મંદિરો એકસાથે જોવા મળે છે, જેમ કે વિરૂપાક્ષ મંદિર.
એક જ જગ્યાએ બંને શૈલી?
હા. પછી રાષ્ટ્રકૂટોએ બનાવેલું ઇલોરાનું કૈલાસ મંદિર, એ તો અદ્ભુત છે. એક જ પહાડ કોતરીને બનાવેલું છે. એ પણ VESAR શૈલીના પ્રભાવવાળું ગણાય. અને હોયસલ શૈલીના શ્રેષ્ઠ ઉદાહરણો તો કર્ણાટકમાં છે. બેલુરનું ચેન્નાકેશવ મંદિર, હળેબીડુનું હોયસળેશ્વર મંદિર અને સોમનાથપુરનું કેશવ મંદિર. એમનું કોતરકામ તો ખરેખર અજોડ છે.
બહુ સરસ. એટલે હવે NAGAR, DRAVID અને VESAR, આ ત્રણ મુખ્ય શૈલીઓ વિશે સ્પષ્ટતા થઈ. પણ તમે શરૂઆતમાં કહ્યું હતું કે કેટલીક પ્રાદેશિક શૈલીઓ પણ વિકસી, જેમના પર પણ ઉમેદવાર મિત્રોએ ધ્યાન આપવું જોઈએ. એ કઈ કઈ છે?
ચોક્કસ. ભારત આટલો મોટો દેશ છે, આટલી બધી સાંસ્કૃતિક વિવિધતા છે, એટલે મુખ્ય શૈલીઓની અસર તો હતી જ, પણ સાથે સાથે સ્થાનિક પરંપરાઓ, કઈ સામગ્રી ઉપલબ્ધ છે, કયા રાજાનો આશ્રય છે, આ બધાને કારણે કેટલીક વિશિષ્ટ પ્રાદેશિક શૈલીઓ પણ ઉભરી આવી. એમાંની કેટલીક મુખ્ય શૈલીઓની વાત કરીએ તો એક, ચંદેલ શૈલી, મધ્ય ભારત, KHAJURAHO. લગભગ 10મીથી 12મી સદીમાં મધ્ય ભારતમાં, ખાસ કરીને બુંદેલખંડ પ્રદેશમાં ચંદેલ રાજાઓના આશ્રય હેઠળ આ શૈલી વિકસી. એનું સૌથી શ્રેષ્ઠ ઉદાહરણ છે ખજુરાહોના મંદિરો.
KHAJURAHO, મધ્યપ્રદેશ.
હા. જે યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ પણ છે. આ મંદિરો મૂળભૂત રીતે તો NAGAR શૈલીના જ છે. ઊંચી જગતી છે, ભવ્ય શિખરો છે, પણ એમની ખાસ ઓળખ છે એમનું અત્યંત સમૃદ્ધ અને ખૂબ જ કલાત્મક શિલ્પકામ.
ખજુરાહોના શિલ્પો તો બહુ પ્રખ્યાત છે. ખાસ કરીને એમાં જે શૃંગારિક શિલ્પો જોવા મળે છે, જેને મિથુન શિલ્પો કહે છે, એનું શું મહત્વ છે?
હા, એ ખજુરાહોની ઓળખ બની ગયા છે. મંદિરોની બહારની દિવાલો પર દેવી દેવતાઓ, અપ્સરાઓ, યોદ્ધાઓ, સંગીતકારો, રોજિંદા જીવનના દ્રશ્યો, આ બધાની સાથે સાથે મૈથુન મુદ્રામાં યુગલોના શિલ્પો પણ મોટા પ્રમાણમાં કંડારવામાં આવ્યા છે. હવે આ શિલ્પોનો અર્થ શું કરવો એ વિશે વિદ્વાનોમાં ઘણા મતભેદ છે. કેટલાક એને તાંત્રિક પ્રભાવ માને છે, કેટલાક કહે છે કે એ સાંસારિક જીવન અને આધ્યાત્મિકતા વચ્ચેના સંતુલનનું પ્રતીક છે, તો કેટલાક એને માત્ર શણગાર કે પછી માંગલિક ચિહ્ન તરીકે પણ જુએ છે. કંદારિયા મહાદેવ મંદિર, લક્ષ્મણ મંદિર, વિશ્વનાથ મંદિર, આ બધા ત્યાંના મુખ્ય મંદિરો છે. 2, ઓડિશા શૈલી, કલિંગ શૈલી, પૂર્વ ભારત. હવે પૂર્વ ભારતમાં જઈએ, ખાસ કરીને ઓડિશામાં, ત્યાં પણ NAGAR શૈલીનો જ એક વિશિષ્ટ પ્રાદેશિક વિકાસ થયો. એને કલિંગ શૈલી તરીકે ઓળખવામાં આવે છે. પૂર્વ ગંગવંશના શાસકો એના મુખ્ય આશ્રયદાતા હતા.
અહીંના મંદિરોમાં પણ જગતી અને ઊંચા વક્રરેખીય શિખર હોય છે, પણ અહીં શિખરને દેઉલ કહે છે અને એનો આકાર થોડો અલગ હોય છે.
કેવો અલગ?
એ લગભગ સીધો ઊંચો જાય અને છેક ટોચ પર જઈને અંદરની તરફ વળે, જ્યારે NAGAR શૈલીનું શિખર ધીમે ધીમે વળતું જાય. અહીં મંડપને જગમોહન કહેવાય છે, જે સામાન્ય રીતે પિરામિડ આકારની છત ધરાવે છે અને બહારની દિવાલો તો અહીં પણ અત્યંત સુશોભિત અને કોતરણીથી ભરપૂર હોય છે.
કલિંગ શૈલીના પ્રખ્યાત ઉદાહરણો ક્યાં?
પુરીનું જગન્નાથ મંદિર, જો કે એમાં સમય જતાં ઘણા ફેરફારો થયા છે, એટલે મૂળ સ્વરૂપ કદાચ એટલું જળવાયું નથી. ભુવનેશ્વરનું લિંગરાજ મંદિર ખૂબ મહત્વનું છે અને ખાસ કરીને KONARK નું સૂર્ય મંદિર.
KONARK નું સૂર્ય મંદિર, જે રથ આકારમાં છે ને?
હા, બિલકુલ. એ જાણે સૂર્ય ભગવાનનો રથ હોય એ રીતે બનેલું છે. એને બ્લેક પેગોડા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ બધા કલિંગ શૈલીના ઉત્કૃષ્ટ નમૂના છે. 3. પહાડી શૈલી, હિમાલયન પ્રદેશ. પછી હિમાલયના જે પહાડી વિસ્તારો છે, કુમાઉં, ગઢવાલ, હિમાચલ પ્રદેશ, કાશ્મીર, ત્યાં પણ સ્થાનિક પ્રભાવોને કારણે એક અલગ શૈલી વિકસી. ખાસ કરીને કાશ્મીરના મંદિરો પર તો ગાંધાર કળાનો પ્રભાવ સ્પષ્ટ દેખાય છે.
ગાંધાર કળાનો પ્રભાવ.
હા, અહીંના મંદિરોમાં મેદાની પ્રદેશો જેવી ભવ્યતા કે પછી પેલી એકદમ ઝીણવટભરી કોતરણી એ ઓછી જોવા મળે છે. લાકડાનો ઉપયોગ પણ સારા એવા પ્રમાણમાં થાય છે. કદાચ ભૂકંપની શક્યતા અને લાકડાની સ્થાનિક ઉપલબ્ધતા બંને કારણો હોઈ શકે. શિખરનો આકાર પણ ઘણીવાર પેગોડા જેવો, એટલે કે સ્તરોવાળો હોય છે.
એના કોઈ ઉદાહરણો?
ઉદાહરણ તરીકે કાશ્મીરનું માર્તંડ સૂર્ય મંદિર, જો કે એ હવે ભગ્નાવશેષ હાલતમાં છે. હિમાચલ પ્રદેશના ઘણા મંદિરો છે, ઉત્તરાખંડના જાગેશ્વર મંદિરો છે. આ બધામાં તમને પહાડી શૈલીની ઝલક જોવા મળે.
ખરેખર આ તો મુખ્ય પ્રાદેશિક શૈલીઓ થઈ. એટલે આપણે જોયું કે ભારતીય મંદિર સ્થાપત્ય એક અત્યંત વિશાળ અને ખૂબ જ ગતિશીલ વિષય છે. ખાલી પેલી ત્રણ મુખ્ય શૈલીઓ જ નહીં, પણ પ્રાદેશિક સ્તરે પણ કેટલું બધું વૈવિધ્ય છે.
બિલકુલ. અને આ બધી શૈલીઓનો અભ્યાસ છે ને, એ આપણને ખાલી સ્થાપત્ય કળા વિશે જ નથી જણાવતો. એનાથી આગળ વધીને એ આપણને તે સમયના ધર્મ, સમાજ, રાજકારણ, અર્થતંત્ર અને લોકોની માન્યતાઓ વિશે પણ ઘણું બધું કહી જાય છે.
હા, એ બહુ મહત્વનું છે.
મંદિરો ખાલી પૂજાના સ્થળો નહોતા, એ તો સત્તાના કેન્દ્રો પણ હતા, સામાજિક મેળાવડાના સ્થળો હતા, કલા અને જ્ઞાનના પોષક પણ હતા.
રાજાઓ પોતાની શક્તિ અને ધર્મનિષ્ઠા દેખાડવા માટે ભવ્ય મંદિરો બંધાવતા હતા અને આ જુદી જુદી શૈલીઓનો વિકાસ કેવી રીતે થયો, કેવી રીતે ફેલાઈ, એ પણ તે સમયના રાજકીય અને સાંસ્કૃતિક સંબંધોનો નિર્દેશ કરે છે.
ઉમેદવાર મિત્રો માટે આ સમજણ ખરેખર ખૂબ જ ઉપયોગી છે, કારણ કે પરીક્ષામાં ખાલી તથ્યો પૂછવાને બદલે વિશ્લેષણ કરવાની અને આંતરસંબંધો સમજાવવાની ક્ષમતા પણ ચકાસવામાં આવે છે.
સાચી વાત. અને કદાચ આ ચર્ચાના અંતે ઉમેદવાર મિત્રો માટે એક વિચાર મૂકી શકાય કે જેના પર એ લોકો મનન કરી શકે. આપણે જોયું કે કેવી રીતે પ્રકૃતિ પૂજાના એકદમ સરળ સ્વરૂપમાંથી આટલું જટિલ, આટલું કલાત્મક અને આટલું વૈવિધ્યસભર મંદિર સ્થાપત્ય વિકસ્યું. તો આ પરિવર્તન એ પ્રાચીન ભારતીય સમાજમાં આવેલા કેવા વ્યાપક સામાજિક, ધાર્મિક, રાજકીય અને આર્થિક ફેરફારોનું સૂચક છે, અથવા તો આજે પ્રાદેશિક શૈલીઓની આપણે વાત કરી એની વિવિધતા ભારતના જુદા જુદા પ્રદેશો વચ્ચેના સાંસ્કૃતિક આદાનપ્રદાન, ક્યારેક સંઘર્ષ અને એમની પોતાની આગવી ઓળખ જાળવી રાખવાના પ્રયાસો વિશે શું કહે છે? આવા પ્રશ્નો પર વિચાર કરવાથી વિષયની ઊંડી સમજ કેળવવામાં ચોક્કસ મદદ મળશે.
બસ. આવી વધુ માહિતી માટે અમારી ટેલિગ્રામ ચેનલ એક્ઝામ મેટર્સને આજે જ જોઈન કરો.